માતાજી મિત્રો, કેમ છો બધા મજામાં? આજે ફરીથી આપણા દોસ્તારો આવી ગયા છે. જુઓ, આ તો બીજી વાર આવ્યો છે. અત્યારે આપણે પાછા ધાબે ચડી જવો. વરસાદ આવે છે થોડો થોડો. મિત્રો, અત્યારે જાય છે, મારા પપ્પાના કપડાં આપેલા છે દીવરામાં, લેવા જાય છે આપણે. જો, એટલા બધા છે. આપણે દુકાને પગી કપડાં લઈ લે. જો, આવા કપડાં છે, આ લાલ ક્રીમ પેન્ટ ને. અહીંયા આપણા હંધા બેઠા, દવા ઘડીક. આ જાય છે આપણે, દવા ઘેર બધું જાય છે. હવે હંધા જાય છે તો ઘેર આમાં આપવાના છે, આ મારા છે. જાય છે હવે ઘેરે, હાલો જઈએ. મિત્રો, આપણે કપડાં લઈને આવી ગયા. પછી આપણે ખાઈ પીને ચાર થઈ ગયા છે. હવે કેટલા, સાડા આઠ થઈ ગયા છે. આપણે જવાનું છે દેહમાં. તો એટલો સામાન છે, એક ઠેલો, એક નાનો ઠેલો ને બાસ્કુ. આવી ગયા, બધા હાલતા થઈ ગયા છે એ રિક્ષામાં બેસીને.
ચાલે પંદર દી હીરા મને પંદર ન મળે.
આપણી બસ આવી ગઈ, જવા આવી રહ્યા છે. બસ કઈ મીના બસ છે, મીના. આપણી બસ હાલતી થઈ ગઈ છે હવે સુરત ટુ વાવેરા ડાયરેક્ટ હવે. મિત્રો, આપણે આ હોટલમાં ઊભા રહ્યા છે, સાંઈ સીતારામ હોટલ છે. મિત્રો, આપણી બસ હાલતી થઈ ગઈ છે. આપણે લઈ લીધું આઈસ્ક્રીમ એક. મિત્રો, તો આજનો વીડિયો અહીંયા લગીને, તમે મળી આવો સવારે બીજા વ્લોગમાં. ત્યાં લગીને બધાને બાય બાય.